સુરતના લિંબાયતની સગીરાની સાથે બનેવીએ દુષ્કર્મ કર્યું, સારવાર માટે લઈ જવાતા ભાંડો ફૂટ્યો. આરોપી ગોપાલ રઘુનાથ દાબાડકરની ધરપકડ કરતી લિંબાયત પોલીસ. લિંબાયતની સત્તર વર્ષીય સગીરા પર તેની માસીની દીકરીના પતિએ દાનત બગાડી શારીરિક સંબંધ બાંધ્યા હતા, જેમાં સગીરાને પાંચ મહિનાનો ગર્ભ રહી ગયો હતો. સગીરાને પેટમાં દુખાવો થતા તેણીને સ્મીમેર હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવાતા બનેવીનો ભાંડો ફૂટી ગયો હતો, જેમાં પચીસ વર્ષીય બનેવી ગોડાદરામાં રહે છે અને ઓનલાઈન ડિલિવરીનું કામ કરે છે. સગીરાની માતાએ આરોપી વિરુદ્ધ ફરિયાદ આપતા લિંબાયત પોલીસે પોસ્કો અને રેપની કલમો હેઠળ ગુનો નોંધી આરોપીની ધરપકડ કરી હતી. વધુમાં સત્તર વર્ષની સગીરાની તેની માતા અને આરોપી બનેવી સાથે હોસ્પિટલ ગયા હતા, જ્યાં તબીબી તપાસમાં સગીરા ગર્ભવતી હોવાનું સામે આવ્યું હતું. જેમાં સગીરાની પૂછપરછમાં આરોપી બનેવીનું નામ ગોપાલ રઘુનાથ દાબાડકર, ઉંમર વર્ષ એકત્રીસ, ધંધો મજૂરી, રહેવાસી પ્લોટ નંબર બસો પંચ્યાસી, ધીરજનગર, સાંઈદીપની સ્કૂલ પાસે, ગોડાદરા, સુરત શહેર, મૂળ ગામ મલકાપુર, જિલ્લો બુલઢાણા, મહારાષ્ટ્ર સામે આવતા તેની ધરપકડ કરાઈ હતી.